જન્માષ્ટમીની મોડી રાત સુધી ભવ્ય ઉજવણી બાદ સુરત શહેરમાં સવારથી ગોવિંદા મંડળીઓ દ્વારા વિવિધ વિસ્તારોમાં દહીંહાંડી ફોડવામાં આવી હતી. મહિલા ગોવિંદા મંડળો દ્વારા પણ મર્યાદિત સંખ્યામાં યુવકો સાથે એકત્રિત થઈને દહીં હાંડી એટલે કે મટકી ફોડાતા દેખાયા હતા. જય રણછોડ માખણ ચોરના નાદ સાથે સમગ્ર શહેરમાં વાતાવરણ આજે કૃષ્ણમય બની જવા પામ્યું છે. જય રણછોડ માખણ ચોરના હાલ સુરત શહેરમાં કેટલાક વિસ્તારોમાં ગગનભેદી નારાઓ વાગી રહ્યા છે, એટલા માટે કે ત્યાં મટકી ફોડાઈ રહી છે. ઘણા લોકો ભગવાન પાસે કેટલીક માનતા માંગતા હોય છે, તેમની મનોકામના પૂર્ણ થતાની સાથે તેઓ મટકી ફોડવા માટેની બાધા પર રાખતા હોય છે. ઘણી વખત લોકો પોતાની કેટલીક મનોકામનાઓ પણ પૂર્ણ થાય તેના માટે ભગવાન પાસે વિવિધ બાધાઓ રાખતા હોય છે, જે પૂર્ણ થતાં તેમણે નક્કી કર્યું હોય તે પ્રમાણે બાધા પૂર્ણ કરતા જે પરિવારની બાધા પૂર્ણ થઈ હોય તેઓ ગોવિંદા મંડળને સંપર્ક કરતા હોય છે અને પોતાના ઘર આંગણે દહીં હાંડી એટલે કે મટકી ફોડવા માટે તેમને આમંત્રિત પણ કરતા હોય છે. સુરત શહેરના વિવિધ વિસ્તારમાં મહારાષ્ટ્રીયન સમાજ રહે છે, ત્યારે ત્યાં દર વર્ષે દહીં હાંડી ફોડવામાં આવતા હોય છે. ત્યારે આ ગોવિંદા મંડળ દ્વારા સમગ્ર વિસ્તારની અંદર અલગ અલગ સમયે પહોંચીને દહીં હાંડી આજે ફોડવામાં આવી છે. પરંતુ આ વખતે કોરોના સંક્રમણને કારણે વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવેલા સૂચનોનું પાલન કરીને ખૂબ જ ઓછી જગ્યા પર હાલ હાલી બાંધવામાં આવી હતી, જેને આપણે મટકી બાંધેલું કહેવાય છે.
અમે છેલ્લા ત્રીસ વર્ષથી આ ગોવિંદા મંડળનું આયોજન કરીએ છીએ ને કોરોનાની મહામારીના કારણે અમે છેલ્લા ગયા વર્ષે પણ બંધ રાખ્યું હતું, પણ આ વર્ષે એટલા માટે કે ભાઈ થોડી બાધાની બાટલી માટલીઓ છે એટલી પૂરતા એટલી ફોડવાની છે બસ, બાકી એના સિવાય વધુ માટલીઓ ફોડવાની અમે નથી હમણાં.
કેટલી મટકી ફોડવા આજે?
હા, લગભગ આશરે લગભગ પંદરથી વીસ જેવી છે મટકીઓ, ફક્ત બાધાની જ છે, એના સિવાય બીજી કોઈ મટકી અમે લીધી નથી ને સોસાયટીની જ છે ફક્ત બસ, ને આજુબાજુ ખાલી એરિયાની જ છે બસ, એના સિવાય બીજી કોઈ ઢાંડી અમે ફોડવાની નથી.
કોરોના સંક્રમણને કારણે ગત વર્ષે પણ મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવ્યો ન હતો. આ વખતે હાલ સ્થિતિ નિયંત્રણમાં હોવાને કારણે વહીવટી તંત્રની સોશિયલ ડિસ્ટન્સની એસઓપીનું ગાઈડલાઈન પ્રમાણે મટકી ફોડવામાં આવી છે. માત્ર બાધાની જે મટકીઓ હતી તે જ કરવામાં આવી છે, બીજી મટકીઓ ફોડવાનું આયોજન પણ કરાયું ન હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.